જય માતાજી મિત્રો, તો જય માતાજી, જય જવમાં, રામ રામ બધા મિત્રોને. તો તમારા વાઘુબા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હું સ્વાગત કરું છું. અને આજે આપણે તમને નવા મેમ્બર સાથે મળીએ છીએ, બરાબર? આપણે નિકુલભાઈનું ઘર છે આ, સિંગર નિકુલ બારોટ. અને આપણે આ પિંકી માસી છોકરી, દીવાની છોકરી, આ પિંકી માસીના ભત્રીજા છે.
યસ ગાઈસ, કેમ મજામાં? શાંતિ? અમે પાણી પીએ છીએ, મહેમાન આયા છે.
આ આપણે અમદાવાદમાં કોલેજ ને ત્યાં જોબ કરે છે. આ મહેસાણાની જવું તો જજો, બરાબર? અને અમે
આ વાઘુબાના વાઈફ છે, મારી માની સોગન ફેમસ.
અને અમે લોકો જઈએ છીએ આજે આપણે ક્યાં નિકુલભાઈ જઈએ? સાહેબ, અહીંયા આશ્રમ હે ને, અનાથ આશ્રમ, વૃદ્ધ આશ્રમ, વૃદ્ધાશ્રમ હે ત્યાં આગળ. તો ત્યાંનું લોકેશન અમે તમને બતાવીશું. વડનગરની અંદર બહુ સારું આવેલું છે ત્યાં આગળ, તો અમે ત્યાં જવાના છીએ, તો તમને બતાવીશું ત્યાં આગળ જે બી સો બધું બતાવીશું, બરાબર? તો બને રહેજો મારા બ્લોગમાં. જય માતાજી. કંઈક બોલો.
તું પણ કે બિચારા બોલે.
કંઈ પણ બોલવાનું, સારું બોલો.
રીનાબેન બહુ સારા બ્લોગ્સ બનાવી, તમે રેગ્યુલર જોવાનું રાખો ને સબસ્ક્રાઇબ કરો બધા.
તો અમે જઈ રહ્યા છીએ આપણે વૃદ્ધાશ્રમ, સાંઈબાબાનું મંદિર પણ ત્યાં બહુ સારું છે. તમને બતાવીશું અમે, બ્લોગમાં બને રહેજો મારા બ્લોગમાં. જય માતા. અચ્છા, તોરણીયો વડ છે જે તમે જોઈ શકો છો. આપણે વડનગર બુદ્ધ સર્કલ કહેવાય.
સર્કલ.
જુઓ તમે.
હા, જે જે કરવાનું.
આ તો તમને બતાવેલું જ છે એક બ્લોગમાં, બરાબર? અને આપણે વડનગર બજાર અંદર જવાનો હાઈવે.
સિવિલ જવા.
આ ભીખીબેન કંઈક આ કોલેજ છે ને આજે?
હા કે દીકો, હા કે.
તો મિત્રો, આ છે આપણે વૃદ્ધ આશ્રમ છે. અહીંયા આગળ બહુ સરસ મંદિર પણ છે, તમે જોઈ શકો છો. અને એક આ પણ છે અહીંયા આગળ. તો અહીં વડનગરમાં આવો તો અહીંયા આગળ અવશ્ય આવજો, બહુ સરસ છે, બરાબર? એક અહીંયા પણ જો સ્ટેચ્યુ છે, કંઈક લખેલું છે, જનસેવા એ જ પ્રભુ સેવા. એ તો બરાબર જ છે ને. બહુ જ સરસ છે અહીંયા આગળ. અને આ મંદિર છે આપણે.
ઓકે, અને આ બહુ ફાઇન છે, તમે જોઈ શકો છો અહીંયા આગળ. અને અમને અહીંયા આગળ મને બહુ સારું લાગ્યું. હું ફર્સ્ટ ટાઈમ જ અહીંયા આવી હું, ફર્સ્ટ ટાઈમ જ અહીંયા આગળ આવી હું. તમે જોઈ શકો છો. તમને હું અહીંયા બતાવી રહી હું, કેમ કે અમે ફ્રેન્ડો સાથે આવ્યા છીએ અત્યારે. આ જો, હાય મોર. મિત્રો, તમે જોઈ શકો છો, મોર આવ્યો છે અહીંયા આગળ. કેટલો મસ્ત છે. ઓકે, અહીંયા આગળ બહુ સારું છે જોવા માટે. અહીંયા આગળ સાંઈબાબાનું મંદિર પણ બહુ સારું છે. આ રહ્યું એ જ. બહુ સરસ આશ્રમ હે. હા, મમ્મીની તો અહીંયા બેહી રહ્યા. જય શ્રી કૃષ્ણ બા.
હા, જય શ્રી કૃષ્ણ.
અમે તમને જ મળવા આવ્યા.
એના સારું નથી મળવા આવ્યા, તમારે ટાઈમ પર આવી જાય.
મેં તો એ જ તો.
હા.
હા, તો જય માતાજી મિત્રો.
બધા આવું તમને તો ગમે.
હા, એટલે હવે અમે આવીશું તમને મળવા.
હા.
અઠવાડિયે એકવાર આવીશું જરૂરથી.
એ હા. હા.
હા, તમે બધાને તો અહીંયા ફાવતું હશે ના બા?
હા, ફાવે.
સારું. પાળેલું કૂતરું પેલું?
હા, પાણી.
એટલે તમે આટલા જ છો કે બીજા સર?
ના, અંદર સુધી.
એવું એવું.
હા, અંદર રૂમોમાં ખરા ને, હોની રૂમો હોય. આ તાપના લીધે બહાર ના નીકળે. હમણાં આવશે.
બા, તમે વડનગરના જ છો?
ના, અમે બહારના છીએ.
બહારના છો.
આ વિસનગરનો છું, આ નડિયાદનો છું.
નડિયાદ.
બરાબર. આવીશું તમને દર વખતે મળવા માટે.
હા, આવજો. હમ હમ.
મને તો બહુ ગમે આ તમારી, મતલબ બાવન મળવાનું.
હા.
ભાઈઓ છે. ચાલે, બહુ સરસ. આ સાંઈ બાબાનું મંદિર હે. અંદર દર્શન નહીં કરવાના લી?
હા હા, તે જાઓ ને, ખુલ્લું જ છે.
એવું. આ દાદા હી આપણે. અમે આવીશું તમારે રોજ મળવા.
ગયડા ઘરે કહેવાય ને વિસામો આશ્રમ કહેવાય. વિસામો.
અચ્છા, બહુ સરસ આશ્રમ હે.
હમ.
આ બાવાની બધા આપણે રહેશે અહીંયા આગળ.
સાઈનાથ.
સાઈનાથ આશ્રમ હે.
હા, વિસામો આશ્રમ લખેલું બહાર બોર્ડ.
અને આ પાડેલું ડોગી છે આપણે. ના, આ યુવાનું આવ ને નહીં કર તું. બહુ સરસ સુવિધા છે અહીંયા આગળ આશ્રમમાં.
એક રૂમમાં બબે, જો એક રૂમમાં બબે.
બહુ સરસ. બા, જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
કેમ છો?
મજામાં.
તમે કયા ગામના છો?
મડાસણા.
એવું? એકલા જ છો તમે?
ના, મારા બધો છે.
એવું? તબિયત સારી રહે તમારી?
હો, હારી હારી.
જમી લીધું?
હજી વાર છે બેટા.
એ જ છે.
હમ.
હું તમને મળવા આવી હવે.
હા, ભલે આયો.
હો ને, તમારું નામ શું બા?
શારદાબેન જોશી.
એવું?
હમ.
સરસ.
ક્યાં ગામ તો ગયા?
અમે અહીંના જ છીએ, વડનગરના જ.
વડનગર.
આજે એવું થયું કે આપણે આશ્રમમાં જઈએ, બધાના મુલાકાત લઈએ એમ.
હા, બધાને આ બધાને ભેગા થાય. સારું સારું, આપવાનું છે, હોય ના હોય તો આપવું જ પડે.
અહીંયાના જ છીએ અમે બા.
હા.
ભગવાન તમને હાજર રાખે, બસ તમને કઈ તકલીફ ના થવી જોઈએ.
હા. ના, એ તો સુવિધા સારી.
સરસ સુવિધા હે નહીં બા આશ્રમમાં? બહુ સરસ છે. ચલો, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ બેટા.
તો મિત્રો, અહીંયા આગળ બહુ સરસ આશ્રમ છે, તમે જોઈ શકો છો. અને અહીંયાને ખાસા લોકો છે. સુવિધા છે અહીંયા આગળ વડનગરમાં શું વૃદ્ધાશ્રમ છે અને બહુ સારું જ છે, તમે જોઈ શકો છો અહીંયા આગળ. અને આજે અમે એમને
કોઈ નહીં હોય. આજે
હશે. તો મિત્રો, આપણે નિકુલભાઈ બધા માટે આઈસ્ક્રીમ લાયા છે અને મને પણ એવું મન થયું તો આજે એ આઈસ્ક્રીમ લાવે, પણ હું આમને આ લોકો માટે કંઈક લાવે.
કૂતરું તો જુઓ, ચપલા જુઓ. એમ જોઈને તો ખબર આવતો બાપ છોકરાને.
બરાબર છે.
બાપા, આ તો તમારે એમ છે.
બહુ સરસ લોકો છે અહીંયા આગળ, બહુ મજા આવે એવું છે.
જોયા આવો લોકોના ઘરમાં છોકરા વહુ તો આમ હા હું બેઠી તો કે જતી રહે છે બહાર, બગડી જાય છે.
તમે પણ અહીંયા આવો ને તો જરૂરથી આવજો.
આ બાજુમાં મારા હોમાં નહીં જોતો.
આવી ઓલા તો શું કરવાની, જે મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી દે એવા લોકો શું કરવાના? નિકુલભાઈ દર્શન નહીં કરા?
એ નિકુલ બિકુલ લઈને આવજો દર્શન કરવા બગા.
સાંઈ બાબાનું બહુ મસ્ત મંદિર છે મિત્રો. તો મિત્રો, આપણે અહીંયા આગળ વૃદ્ધાશ્રમમાં આવ્યા હતા, ત્યાં આગળ બહુ જ મસ્ત મંદિર છે સાંઈબાબાનું, તો તમે જોઈ શકો છો. અને બહુ સરસ ક્લીન પણ છે અને બહુ સારું જ છે. તો જય સાંઈબાબા, બધાની મનોકામના પૂરી કરે અને બધાને ખુશ રાખે, આપણે એવી આશા રાખીશું. જય માતાજી. તો મિત્રો, તમે જરૂરથી આવજો, વડનગર આવો તો અહીંયા આગળ આશ્રમમાં બધાની તમે મુલાકાત લેજો, બહુ મજા આવશે. બરાબર. અમે પણ દર્શન કર્યા સાંઈબાબાનું અને સાંઈબાબાનું મંદિર બહુ સરસ છે અને અહીંયા આગળ મને બહુ ગમ્યું. અને બા અહીંયા આગળ જે બા છે ને એવાના બધાનો સ્વભાવ બહુ જ મસ્ત છે. એવાના જોડે વાતો કરવા આવી જઈશ. બરાબર ને બા?
હા, બરોબર. હા, બરોબર.
હા, બરોબર બરોબર. બેઠા છે બા. બરાબર સ્ટાઈલ ના કેજો.
હા.
બેઠા છે ને જો.
ના.
આ ગજરા માસીને આવતું લો.
હમ.
તમે હું લીધો નહીં, લઈને આવ્યો હું પણ.
આવી જાઓ.
બાની યાદ કરી લઈ જાઓ, બેઠા જજો ખુરશી ઉપર.
આ બા, હું વ્લોગ બનાવું, મને અહીંયા ઈચ્છા ચાંદની હતી આવવાની, યુટ્યુબમાં વ્લોગ નાખવું
હા હા.
એટલા માટે.
આમ કઈ બાજુ ને તો હા.
શું કરવાનું બા, આવા છોકરાઓ ના આવવા જોઈએ જે તમે માવતરને અનાથ આશ્રમમાં મૂકી.
હમ.
તો શું કેવું, મને તો બહુ દુઃખ લાગે હે કે મારું ઘર એટલું મોટું નહીં, ભગવાને આપી મને એટલી પેલું નહીં કર્યું કે તમને લોકોને મારા જોડે રાખું. નકર મને તો મતલબ આવા દાદીઓની મને બહુ ગમે પહેલથી જ.
હમ.
પણ આપણે તો એવું જ કહીએ બધા છોકરાઓને કે મા બાપને એક રોટલો ખાતા હોય ને તો થોડો ઓછો ખાજો, પણ મા બાપને રાખજો.
પણ ના, જય શ્રી એટલું વધતું એ હોય તો મા બાપને ખાય એટલું તો વધતું હોય, નહીં નાખી દેવું પડતું?
તો બા, જય શ્રી કૃષ્ણ બોલો. ના, બોલો બોલો. હા.
તો એ ના રાખે છોકરાઓ.
સાચી વાત છે બા, કઈ વાંધો નહીં. હું આજથી તમારી છોકરી, બરાબર?
હા.
અને હું તમારી ખબર પૂછવા જ્યારે હશે તાર બા એ તમારી ખબર પૂછવા અને આજથી હું તમારી છોકરી.
હા.
જય શ્રી કૃષ્ણ બા.
હા, જય શ્રી કૃષ્ણ.
ઓકે, મળીએ પછી બા.
હા.
હા, તો જય માતાજી મિત્રો, તમને આ બ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખૂબ ને ખૂબ શેર કરજો વિડીયોને. તો મળીશું આપણે નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.